શહેરના નારી ગામમાં બસ ઊભી નહીં રાખવાનું કહી લક્ઝરી બસના કાચ ફોડનાર બે ઇસમોને વરતેજ પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR ના નારી નજીક ગારિયાધારથી સુરત તરફ જતી ખાનગી ટ્રાવેલ્સને બે શખ્સ ઊભી રાખાવી ચાલકને છરી બતાવી ધમકી આપી બારીના કાચ તોડી નુકસાન કર્યું હોવાનું વરતેજ પોલીસમાં ફરિયાદ નોંધાવા પામી હતી. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ સુરત ખાતે રહેતા Jorubhai Saprajbhai Khuman travels number G J ચૌદ ઝેડ જીરો પાંચ સિત્તેર લઈને ગારિયાધારથી સુરત જવા માટે નીકળ્યા હતા. દરમિયાનમાં નારી ગામે પહોંચતા પૃથ્વીરાજસિંહ રાણા અને પ્રદીપ રાણાએ બસને ઊભી રાખાવી કોઈ પણ જાતના કારણ વગર બસના ચાલક જોરુભાઈ ખુમાણને ગાળો આપી હતી અને છરી બતાવી નારી ગામમાં બસ ઊભી નહીં રાખવાની તેમ કહી બસના ક્લીનર સાઈડમાં બારીમાં કાચ ફોડી રૂપિયા પાસઠ હજારનું નુકસાન કર્યું હતું. આ બનાવ સંદર્ભે ટ્રાવેલ્સના સંચાલક અતુલભાઈ દામજીભાઈ ધામેલિયાએ બંને શખ્સ વિરુદ્ધ વરતેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા વરતેજ પોલીસે પૃથ્વીરાજ રાણા અને પ્રદીપ રાણાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હમ આમાં સુષ્મા છે ને ધીરજ છે ને દર્શન ને હેમંત ને મહેશ ને રાજાના હે. ઓલી તમે બે નારીની માથાકૂટમાં જ છો ને? હે? લેતા આવો, બીજું શું હોય? લેતા આવો બીજું.